જોઈ લો મિત્રો, બારીએથી પવન એટલો છે, જોઈ લો. મિત્રો, પોણી કલાક થઈ ગઈ છે, વાગી ગયા છે 5. અડધી કલાક તો પાકી જ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવ ડાયરાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. હા હા, જો આ અમારે કોન્ટ્રાક્ટર આવી ગયા છે ખાતર માથે ધૂળ નાખવા. ભૂરી, અર્જુનસિંહ, પછી સ્મિત નહીં, સુમરો, સુમરો નનકો આવડી આ કેવી ધૂળ નાખે છે ખાતર. નનકો ફનકો ક્યાં આમાં જગ્યા છે હવે નાખવાની? આ વેલા વેલા કરી નાખ્યા. અને મિત્રો, તડકો એવી છે અને ગરમી એવી છે, આજ તો વરસાદ થઈ જ જાય એવું લાગે છે. ફૂલ વરસાદ થઈ જાય હોય એવું લાગે હો. કા ગરમી બહુ છે. સુમરો કે ગરમી બહુ છે, તો બહુ ગરમી છે. અને આજે છે રવિવાર મિત્રો, અને જોઈ લો આજ કામ ઉપાડી લીધું છે. અને અહીંયા વાઈડમાં આપણે ખાડા કરીએ છીએ, અહીંયા થાંભલા ખોલવાના છે, જોઈ લો. જો ઓલો નીકળો, એને ગાડી ઉતર આવી ગઈ, એને ગાડી મળી ગઈ ફેરવવાની. હા, જોઈ લો.
આવડી ગયું નાનું.
હું તને ટ્રેક્ટર આવડી ગયું?
હા, ઓલો નાનું.
નાનો.
હા.
એમ.
હા.
કોને સિમેન્ટ લઈ આવવાની? કા એટલે તે અમારે લેવા જવાનું છે? સુમરાદા, તું અમારા કોન્ટ્રાક્ટરમાં નથી હો, પછી કહેતો ને, તું કહેતો ને પૈસા દો અમને. તારે ભાગ રાખવો હોય તો રાખ આનામાં. સુમરો તો ભાઈ કો સિમેન્ટની થેલી લેવા જાવ. તાર નામ હું એલા? કરણ.
અહીં નાખ દે ફરતી બાજુ, અહીંયા હાથે અહીંયા નાખી દે છે. હાકડો હાકડો હાવ કરી નાખો બધો ખાતર. ઉપર ચડી બસ ત્યાં. હા, હવે વરસાદની રાહ છે અને આમ જોઈ લો મને ગરમી કેવી ગરમી છે, અતિ ગરમી છે મિત્રો, અતિ ગરમી. આજ રવિવાર છે ને કામ હાલે છે પૂર જોશમાં. આવ્યો વાઇટકો થાઈડી નહીં હો, વાઇટકો જોઈ થાઈડી નથી આવ્યો ને. સાયકલ લઈને ગયો તો કે? હેલો મિત્રો, હેલો મિત્રો, જો વરસાદ આમ જોવો, આવું રૂપ એનું જોવો તમે, રૂપ તો જોવો વરસાદનું. આમ જો આજ વરસાદ છેડ્યો છે કેવો, જોઈ લો. અને હાલો તાળું પેલા ખોલો. અને મારા પેલા થાંભલાય રહી ગયા. આજે અહીંથી આમ ચાલુ થાય આગળ વરસાદ, આમ વાહેથી ચાલુ થાય આગળ. જો કેવો વરસાદ છે જોઈ લો તમે, ખેતરમાંથી જ દેખાય. જોઈ લો વરસાદ મિત્રો, જોવો જો કેવો છે વરસાદ, જોઈ લો ભાદરા. એનું રૂપ એકવાર જોયા જેવું છે, ખેતરમાંથી જ દેખાય, બીજે ક્યાંયથી તો દેખાય એમ નથી. જો કેવો વરસાદ છેડો છે, કેવો વાદળા. અને આમ ખાલું છે, જોઈ લો રિક્ષા મારે. અને વાંધો ઓલા કામ કરે તો હજી શેનું જોઈ લો. જોઈ લો વરસાદ બપોર કેડ વાગી ગયા છે 4:30. ગામથી વરસવા માંડ્યો છે અમારો ડુંગર. જોઈ લ્યો કેવો વરસાદ આગળ વરહે એટલે તમને બતાવવું હતો. મારે ટ્રેક્ટર ઓલા લેવા જ આવવો છે, થાંભલો બાંધવા. કેમ થાય, કેમ થાય જો વાહ વાહ તી આમ તો જો વરસાદ, મેહુલિયો મેહુલિયો. જો મિત્રો, આવું વાતાવરણ થઈ ગયું છે બહુ ભાઈ. ઘાસ તો આવે છે, ઘાસ તો વરસાદ. જો ઘાસ તો વરસાદ આવે છે. અહીંથી રાણ આવે છે માતાજીની ટીમેથી. જોઈ લ્યો વરસાદ, વરસાદ જ છે. જોઈ લ્યો આ વાદળા કેવા દોડ્યા જાય, જોઈ લ્યો. એક સાઈડ જો, જો પવન હો, પવન આવ્યો, બહુ વરસાદ જો. આમ જોઈ લ્યો ધૂળની ડમરીઓ, આમ જોવો, આમ જો ઉતારું છું, જો જો વરસાદ છે. હા, ચોમાસાનો પેલો હે પવન નહીં, વરસાદ મોર છે. ચલો દી ગયો. આમ જો વરસાદ જો, આવડા આવડા સાટા ખરે હો બા, આવડા આવડા. આ પાછું બાયણું ન દીધું તમે. ન્યારીઓમાં આવી આવો એમ કરો. હે હે એ તો કહો છો આવી આવો. તાળું ક્યાં આનું?
તાળું માલિક મેં મૂકી દીધું.
બેજો આગળ જો. પવન આવ્યો મિત્રો, પવન આવ્યો, વરસાદ પા આવી ગયો. હાલો અહીંયા. આમ જો.
હારા કાઢી નાખે.
હવે
મેં એની હારું કીધું કે મારા ભાઈ ઉતામળા થાય લાગે. સરકાર ઓલા તારું કોથળી તો ત્યાં પડી રહી ને ઘીરે.
હા, એ આમથી આવે છે એટલે વાંધો નહીં.
કપાસ.
જોઈ લો મિત્રો, પેલો વરસાદ. હા, બંધ થઈ ગયો. તો મિત્રો પેલો વરસાદ જો. ઉડાડી નાખી નથી ગયા એમ ને ક્યાંક.
જો અમે અંદર ઢારિયામાં આવી ગયા છીએ. આમ રહ્યો, જોઈ લ્યો મિત્રો, આવો વરસાદ ઉતારવાનો કોઈ દિવસ આમ ધંધુડા પડે તો અમે જોઈ લ્યો મિત્રો, બારીએથી
વીજળીની જોડે દોડ્યો જાય.
પવન એટલો છે, જોઈ લ્યો.
એટલે ધંધુડા નથી પડતો હો, પણ
ગાયની ને વાસળી, ગાયનું ને ભેંસનું શું કરવાનું?
ઘડીક ભલે ને નાય થાય. તોડાવવાનું છે નાય તો ભલે.
હજી ખેતરોમાં પાણી શું હે છે હજી, નકર પછી હાલવા મનશે આકડી.
એટલે પાણી કેમ છે?
તો જો ધોધમાર પડે હો મિત્રો વરસાદ, ધોધમાર ધોધમાર મિત્રો વરસાદ પડે. હું બારિયાથી વિડીયો ઉતારો હતો એટલે બારિયાથી જોવો. તો મિત્રો જોઈ લો વરસાદ.
બે
ખેતરું બેહી ગઈ.
નાય.
સારો તો આનંદ. આ તો આમથી સારું છે, આમથી વરસાદ છે, નકર તો અહીં પલરી ગયો હોત. જો મિત્રો ખેતરમાં પાણી મીંડા ટપકાવા ધીમા ધીમા. જોઈ લો. મારો બાપલો મેહુલો આવ્યો, ઓ મેહુલો આવ્યો. આમ તો જો કોર બંધાઈ ગઈ હોય એવું લાગે છે વરસાદની. આવ્યો હો,
પવન આવ્યો દુનિયાનો રે.
જોઈ લો. પવન બહુ છે, પવન બહુ છે. બારીએ આવડું આ પાણી તો આ ક્યારામાં જાય છે.
વાવણી થઈ ગઈ છે મિત્રો, જોઈ લો. બા દેખાય? હું દેખાઉં છું? હા, જોઈ લો. હવે આ અંધારામાં ઢોર ક્યાં દેખાય છે? ઢોર તો અંદર બાંધી દીધા છે, આકડી નહોતા. એકે તોડાવ્યું ને એકે એમને બાંધી દીધો. તો વીજળી જો, જો આગળ કડાકો નાખશે, જોઈ લો. જો નાખો. આમ તો જો વરસાદ પડે છે, અંધરાધાર પડે છે હો વરસાદ. હવે આ બારીએ જોઈ લો, ખેતરમાં પાણી હાલતા થઈ ગયા છે, વાવણી થઈ ગઈ છે ફૂલ ભગવાનની કૃપાથી. મિત્રો, ભગવાનની કૃપાથી વાવણી થઈ ગઈ ફૂલ, જોઈ લો ધોધમાર વરસાદ. વીજળીના કડાકા ને ભડાકા આજે ચાલુ જ છે. અડધી કલાક થયા વરસાદ ચાલુ છે મિત્રો, જોઈ લો. લે.
ખાડા કરી લીધા છે.
ખાડા થઈ ગયા છે મિત્રો. પોણી કલાક થઈ ગઈ છે, વાગી ગયા છે 5. અડધી કલાક તો પાકી જ થઈ ગઈ છે, 4:30થી ચાલુ થયો હોય છે, પણ વાવણી તો ફૂલ થઈ જ ગઈ છે, એ તો પાકું જ છે. જોઈ લો. અને કાલ વાવવાનું છે, તૈયારી આવડું. જોઈ લો વરસાદ. હજી વીજળી થાય છે. અહીંયા અંધારે કાંઈ દેખાતું નથી. જોઈ લો મિત્રો, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, આમાં પાણી આવી ગયું. જોઈ લો, જોઈ લો.